હેલો મિત્રો, આ છે આપણા જસદણનો તાલુકા અ, સ્પોર્ટ કોમ્પ્લેક્સ, અ, જે ગુજરાત સરકાર દ્વારા આપણે અહીંયા નિર્માણ કરેલું છે, જેની અંદર આપણે તમામ લગતી અ, સ્પોર્ટને લગતી તમામ ગેમ્સ રમાડવામાં આવે છે, જેની અંદર કરાટે, વોલીબોલ, બાસ્કેટબોલ, ફૂટબોલ, જેમાં બધાના કોર્ટ તૈયાર થઈ થઈ ગયેલ છે, જે આપણે અંદર જઈને જોઈએ છીએ. આપણે તો આની અંદર જોઈએ તો મલ્ટીપર્પઝ ઇન્ડોર હોલ પણ કમ્પ્લીટ થઈ ગયો છે, જેની અંદર ટૂંક સમયની અંદર આપણે કરાટેના ક્લાસ શરૂ કરવા જઈ રહ્યા છીએ. તમે જે પ્રમાણે જોઈ રહ્યા છો એ પ્રમાણે આ છે આપણી કરાટેની મેટ, જેની અ, બીજા પણ સાધનો આપણે કરાટેના અહીંયા આવી ગયા છે. અ, કરાટેના રજિસ્ટ્રેશન આપણે આજથી શરૂ કરીએ છીએ, જેની રજિસ્ટ્રેશન અને બીજું કે અ, ડોરથી ડોર તમારા બાળકને અ, ટ્રાવેલિંગની સુવિધા પણ અહીંયા આપવામાં આવે છે. અને અહીંયા તમે જે પ્રમાણે જોઈ રહ્યા છો કે અહીંયા મેટ છે અને બીજા પણ સાધનો આપણે અહીંયા ગવર્મેન્ટ દ્વારા અ, ફાળવવામાં આવેલા છે, જેનું રજિસ્ટ્રેશન આપણે આજથી શરૂ કરવાનું છે. તો વહેલી તકે તમે અહીંયા રજિસ્ટ્રેશન અ, કરાવી નાખજો, જે છે એની અંદર તમારું બાળક અ, આગળ લેવલ સુધી જઈ શકે. હમણાં થોડાક સમયમાં અંદર ઓલિમ્પિકની પણ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, તો તમારા બાળક આગળ વધે એ પ્રમાણે અહીંયા આપણે એ પર્પઝથી ગવર્મેન્ટે આ ઇન્ડોર હોલનું અ, ફાળવણી કરીને અહીંયા બધી ગેમ્સની શરૂઆત કરવામાં જઈ રહ્યા છીએ.